નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Jagdish Chopdaમાં. તો ખેડૂત મિત્રો, આજે સરકારશ્રી દ્વારા જે રાહત પેકેજ બહાર પાડ્યું છે જુલાઈ વર્ષ બે હજાર ચોવીસ, મતલબ કે જે ચાલુ વર્ષ છે તેના માટે સરકારશ્રીએ વધુ પડતા વરસાદથી પાક નુકસાનનું રાહત પેકેજ બહાર પાડ્યું છે. વિગત એવી છે કે રાજ્યના નવ જિલ્લાના ચુમ્માલીસ તાલુકાઓ માટે રાજ્ય સરકારશ્રી દ્વારા કૃષિ રાહત પેકેજ જાહેર કરવામાં આવેલ છે. તો મિત્રો, ખાસ નોંધ લેવી કે કૃષિ અથવા બાગાયતી પાકોમાં તેત્રીસ ટકાથી વધુ નુકસાન ધરાવતા ખેડૂતો માટે આ પેકેજ જાહેર કર્યું. તો ખેડૂત મિત્રો, તમારે કઈ તારીખ અને કેટલા કેટલા ડોક્યુમેન્ટ જોશે, કઈ જગ્યાએ તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે, તો મિત્રો આગળ વિડીયોમાં જોઈએ. તો ખેડૂત મિત્રો, તમારે ડોક્યુમેન્ટમાં આ અરજી કરવા માટે તમારે આઠનો દાખલો, બીજા નંબરમાં તલાટીશ્રીનો જે તમારી જમીનમાં અત્યારે હાલમાં વાવેતર કરશે તેનો દાખલો, ત્રીજા નંબરમાં સાત બાર ગામના નમૂના મુજબનો દાખલો, ચોથા નંબરમાં તમારા આધાર કાર્ડ, પાંચમા નંબરમાં તમારા મોબાઈલ નંબર જે તે તમારા આધાર કાર્ડ અને બેંક ખાતામાં રજીસ્ટર કરેલું હોય તે, છઠ્ઠા નંબરમાં છે બેંકની એકાઉન્ટના નંબર, સાતમા નંબરમાં જો સંયુક્ત ખાતું હોય તો પૈકી એક જ ખાતેદારને લાભ અપાય તે બાબતનો અન્ય સંયુક્ત ખાતેદારનો સહીવાળો વાંધો ન હોય તેવી વિગતવાળો સંમતિ પત્રક. ખેડૂત મિત્રો, આજે તમને ડોક્યુમેન્ટ કીધા, તમારે તમા તેમાંથી તમારે આધાર કાર્ડ છે, આઠ, પછી મો આપણે બેંકના એકાઉન્ટ નંબર છે એની ઝેરોક્સ તમારે કઢાવવાની રહેશે અને બાકીના જે ઓરિજિનલ ડોક્યુમેન્ટ લઈ જવાના રહેશે. હવે તમારે ખેડૂત મિત્રો કઈ ટાઈમમાં તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે? તો ખેડૂત મિત્રો, આ અરજી કરવા માટેનો સમયગાળો છે તમારે તારીખ ત્રીસ આઠ બે હજાર ચોવીસથી ત્રીસ નવ બે હજાર ચોવીસ, મતલબ કે આ ચાલુ વર્ષમાં જ તમારે અરજી કરવાની રહેશે. હવે તમારે ખેડૂત મિત્રો આ કઈ જગ્યાએ તમારા ડોક્યુમેન્ટ લઈ જવાના ઓનલાઈન અરજી કરવા જવા માટે રહેશે? તો મિત્રો, તમારે તમારા ગામની ગ્રામ પંચાયતની ઓફિસે જઈ અને વીસી ઈ મતલબ કે વીસી સાહેબ જે બેસે છે તેની પાસે જઈ અને તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. તમારા ડોક્યુમેન્ટ ત્યાં જઈને તમારે આપવાના રહેશે, એટલે એ લોકો ઓનલાઈન અરજી કરી આપશે. હવે ખેડૂત મિત્રો, જે સરકારશ્રીએ જે પત્ર જાહેર કર્યો છે તેમાં ખાસ નોંધ પણ નીચે લખેલી છે કે તમારી પાસે જો ટોટલી ડોક્યુમેન્ટ તમે કમ્પ્લીટ કરીને લઈ જાઓ છો તો એનો કોઈ પણ ચાર્જ ત્યાં આપવાનો તમારે રહેશે નહીં. તો મિત્રો, આ હતી આજની અપડેટ. અને ખેડૂત મિત્રો, જો તમે આપણી ચેનલમાં નવા હો તો આપણી ચેનલને subscribe કરો, લાઇક કરો અને શેર કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય જવાન, જય કિસાન.